છાણી ગામ રીક્ષા બસ સ્ટેન્ડ ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું. 25 વર્ષ પૂર્ણ થયા છે. શ્રાવણના પવિત્ર મહિનામાં છાણી ગામ રીક્ષા બસ સ્ટેન્ડ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. 15મી ઓગસ્ટનો દિવસ ધ્યાનમાં રાખી અહીં કથા યોજવામાં આવી હતી અને જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકો પણ જોડાયા હતા. સાથે જ વોર્ડ નંબર 1ના કાઉન્સિલર હરીશભાઈ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જય લક્ષ્મી સ્વામી, જય લક્ષ્મી સ્વામી. રૂપે વ્યાપ્યા અને સ્વરૂપે વ્યાપ્યા પ્રભુ અંતરયામી. ઓમ જય લક્ષ્મી સ્વામી. કપૂરવર્ણં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ઓમ ભવાની સહિતં નમામિ.
આજરોજ છાણી રિક્ષા સ્ટેન્ડની અંદર વર્ષોથી ચાલતી આવતી પરંપરા પ્રમાણે 15મી ઓગસ્ટના રોજ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કથાની અંદર મને અહીંયા બોલાવવામાં આવ્યો તો અહીંયા આજ રોજ સત્યનારાયણ ભગવાનની કથાની અંદર એક જ પ્રાર્થના કરું છું, તમામ મારા રિક્ષા સ્ટેન્ડના ભાઈઓ બહેનો અને એમના જે ફેમિલીવાળા છે, ભગવાનને પ્રાર્થના કરી કે બધા સુખમય શાંતિમય સારી રીતે એમનો ધંધો ચાલે અને એમના કુટુંબની અંદર નિરોગી રહે અને સારી રીતે બધા જીવી શકે એવી ભગવાનને પ્રાર્થના.
છાણી રિક્ષા સ્ટેન્ડના સભ્ય શ્રી સંતોષભાઈ ગંગારામભાઈ ચૌહાણ બોલું છું. અમે દર વર્ષે શ્રાવણ માસમાં 15મી ઓગસ્ટના દિવસે કથા કરાવીએ છીએ તથા નવચંડી કરાવીએ છીએ. આ વર્ષે અમારા 25 વર્ષ પૂરા થયા છે, તેથી શ્રી સત્યનારાયણ દેવની કથા રાખી હતી અને અમારા મહેમાન શ્રી ભાનાભાઈ હરીશભાઈ પટેલ છાણી ગ્રામના ઉપસ્થિત આવ્યા છે, તે બદલ એમનો આભાર માનીએ છીએ અમે. તે તમે ચેનલ પ્રતિશ્રી પણ આવ્યા છો, તેનો પણ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
આપનું શુભ નામ?
મારું નામ સંતોષ ગંગારામભાઈ ચૌહાણ છે.